મહુવા માર્કેટિંગ યાર્ડમાં એકાએક ડુંગળીની આવક વધી જતા ખેડૂતોને લગભગ બાર કલાક સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. ખેડૂતોની બીજી સમસ્યા એવી છે કે માર્કેટ યાર્ડમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા અને જેને લીધે તેમને નુકસાની વેઠવવાનો વારો આવી રહ્યો છે. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવતા ખેડૂતો અને સરકાર વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ગજગ્રાહ ચાલી રહ્યો છે. ડુંગળીના ભાવ નહીં મળતા ભૂતકાળમાં ખેડૂતોએ જબરજસ્ત વિરોધ પ્રદર્શન અને ચક્કાજામ કરીને સરકારને ઢંઢોળવાના પ્રયાસો કર્યા હતા. હાલમાં ફરી એકવાર ખેડૂતોને લાલ ડુંગળીના પોષણક્ષમ ભાવ મળતા નથી, જેને લીધે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની જબરજસ્ત આવક થતા ખેડૂતોને લગભગ બાર કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડ્યું હતું.
મહુવા અગિયાર કિલોમીટરની આ બાજુ લાઈન છે, અગિયાર કિલોમીટરની આ બાજુ લાઈન છે, એટલે આમ ગણો તો બાવીસ કિલોમીટરની લાંબી લાઈન છે. સરકાર અને અહીંના યાર્ડના ચેરમેન એના પાપે આજે કેટલા ખેડૂતો હેરાન થાય છે તમે જોઈ શકો છો. અને જે પરિસ્થિતિ આજે ચૂંટણી આવે છે તો ચૂંટણીમાં એ લોકોનું મેનેજમેન્ટ થઈ શકે છે, તો આ ડુંગળીમાં કેમ મેનેજમેન્ટ નથી થઈ શકતું? તો આ ખેડૂતોને ખૂબ હેરાનગતિ કહેવાય. આની પર સરકારે ધ્યાન દેવું જોઈએ. આગળ ધ્યાન નહીં દે તો આના પરિણામો અઘરા આવી શકે છે.
હું રાત્રે નવ વાગ્યાનો ટ્રેક્ટર લઈને આવ્યો, અત્યારે દસ દસ બાર વાગે આવ્યા, હજી અમારો કોઈ વારો આવ્યો નથી, બરોબર. અને આમાં જો ટોકન પ્રથા કરે, દરેક ખેડૂત ટોકન આપે તો આવી શકે એમ, બરોબર. અને ખેડૂતો ખરેખર હેરાન થાય છે આ બાબતે.
ખરેખર આ મેનેજમેન્ટની ખામી છે. ખબર છે કે બે લાખ થેલા આવવાના છે, તો એના માટે આગોતરું પ્લાન કરે. દર વર્ષે અમે યાર્ડને કહીએ છીએ કે તમે આમાં કંઈક ધ્યાન દો, ખેડૂત દુઃખી થાય છે, પણ એ લોકો નોંધ નથી લેતા યાર્ડવાળા. અને સરકારને એક મારે કહેવું છે કે અમને બે રૂપિયા કિલો આપ્યા, આ વખતે ગરીબોને બે રૂપિયા આપો કિલો અને ખેડૂતને પૂરો ભાવ લેવા આવ્યો, તો એમાં સરકારને તકલીફ શું છે એ અમારે એક જાણવું છે. બસ એ જ મારું કહેવાનું છે. યાર્ડ યાર્ડની ભૂલ કહેવાય ને, યાર્ડને મેનેજમેન્ટ કરવું પડે. ખબર છે બે લાખ થેલી આવે છે, એના માટે તૈયારી હોવી જ જોઈએ. ખબર છે કે દર દર વર્ષે આ પ્રોબ્લેમ આવે છે, એટલે આ તકલીફો છે જ, એટલે એના માટે યાર્ડ થોડુંક ધ્યાન દે સત્તાધીશો અને થોડુંક તૈયારી કરી દેખાડે ને તો સારું. ખેડૂતો બહુ દુઃખી થઈ રહ્યા છે. સાંજે આઠ વાગે ઘરેથી નીકળ્યો છું, હજી બાર વાગે છૂટો થાવ તો.